નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. તાજેતરમાં kutch જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજની મીટિંગમાં સમૂહ લગ્ન અને યજ્ઞોપવીત જનોઈના આયોજન માટે gandhidhamની શ્રી રામ ગ્રુપ દ્વારા હુમ્બલ પરિવારે મોટા દાનની જાહેરાત કરી. તાજેતરમાં kutch જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજની મીટિંગ મળી હતી, જેમાં સમૂહ લગ્ન અને યજ્ઞોપવીત જનોઈ આયોજન માટે નક્કી થયેલ. આ સમગ્ર કાર્યક્રમના દાતા તરીકે માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુમ્બલ, શ્રી રામ ગ્રુપ હસ્તે શ્રી જખાભાઈ હુમ્બલ અને શ્રી બાબુભાઈ હુમ્બલ પરિવારે ખૂબ જ ઉદારતાથી મુખ્ય દાતા તરીકે સહમતિ આપી છે. શ્રી રામ ગ્રુપ હુમ્બલ પરિવારને લોકો ભામાશા તરીકે પણ ઓળખે છે. સમસ્ત બ્રહ્મ સમાજની છ અગિયાર બે હજાર પચીસના રોજ ભીમાસર મધ્યે યોજાયેલ મિટિંગમાં સામાજિક એકતાના ઉદ્દેશ તરીકે સમૂહ લગ્ન અને યજ્ઞોપવીત જનોઈનો કાર્યક્રમ યોજવા નક્કી થયેલ છે.
બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ ઓફ કંપનીનો ચેરમેન છું.
હમ. ઓકે, અહીંયા આજે અ, આપણી ફાર્મ હાઉસ ઉપર અ, શેના બાબતે આ બ્રહ્મ સમાજની મિટિંગ મળી?
આજે અમારા gandhidham, આપણે ભીમાસર, મારું મૂળ વતન ગામે મારું રવેચી ફાર્મ હાઉસ છે, ત્યાં લગભગ અમે ઘણા ટાઈમ પહેલાં બ્રહ્મ સમાજની મારી ઓફિસે મિટિંગ કરેલી. આખા કચ્છમાંથી બ્રહ્મ સમાજના આગેવાનો આવેલા, આખા જિલ્લામાંથી. અને પછી નક્કી કર્યું કે આપણે રમેશભાઈ ઓઝા જે ભાગવત કથાકાર છે એમને મળવું ને ટાઈમ ન લે, એમને પણ મળી આવ્યા. લગ્નની તારીખ પણ મળી ગઈ છે, ઓગણીસ જાન્યુઆરી, સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્ન દીકરા દીકરીના. અને જિજ્ઞેશ દાદાની પણ આપણે ટાઈમ મળી ગયો છે, બંને આવશે. અને હજી બીજા પણ ઘણા બધા સાધુ સંતોનો સંપર્ક કરવામાં આવશે ત્યાં બ્રહ્મ સમાજને દીકરા દીકરીઓના આશીર્વાદ આપવા માટે એ લોકો આવે તો આપણને આનંદ થાય. આજે ભીમાસર ફાર્મ હાઉસ ખાતે પૂરા kutch જિલ્લામાંથી અને આડેસર, સાંતલપુર, મોરબી, હળવદ ત્યાંથી અને kutch પૂરા જિલ્લામાંથી સૌ પ્રમુખશ્રીઓ મારી સાથે જ આપ જોઈ શકો છો કે દયારામભાઈ મહારાજ સામેખારી એમના પ્રમુખ સ્થાને આજે અહીંયા મિટિંગ કરવામાં આવી હતી લગ્નના સંદર્ભે ચર્ચા કરવા માટે. અને પશ્ચિમ કચ્છના પ્રમુખ શ્રી દીપેશભાઈ, પૂર્વ કચ્છના પ્રમુખ શ્રી ઉમેશશંકરભાઈ, હીરાલાલભાઈ ગોર અને બધા આગેવાનો મળી અને આ ચર્ચા વિચારણા કરી અને સમૂહ લગ્ન માટે અલગ અલગ સમિતિઓ બનાવવી અને કઈ રીતે આપણે આયોજન કરવું, ફોર્મ નું વિતરણ કરવું, તાલુકા મથકોએ બધાને જવાબદારી બનાવી અને ટીમવર્કથી એવી અપેક્ષા મેં પણ આજે રજૂ કરી છે. મેં મારા પરિવારના મારા મોટા ભાઈ જખાભાઈ પણ હાજર છે અને બ્રહ્મ સમાજ ને મેં પહેલા રજૂઆત કરી ત્યારે તમારા આશીર્વાદ જોઈ મને તો બ્રહ્મ સમાજે મને આશીર્વાદ આપ્યા છે અને હંમેશા સદાય અમારા પરિવાર ઉપર બ્રહ્મ સમાજના આશીર્વાદ મળતા રહે એવી કૃષ્ણ ભગવાન પાસે અને મહાદેવજી પાસે પ્રાર્થના કરી છે. અને આજે ખૂબ સરસ મજાના માહોલમાં ચર્ચા થઈ છે કે સારામાં સારું આયોજન કરવું છે આપણે લીલાશાહ કુટિયા મધ્યે. મારી ઈચ્છા મેં એમને વ્યક્ત કરી કે કમસે કમ બસો થી એકાવન દીકરીઓ થાય તો સારું, જેટલી થઈ શકે આખા હિન્દુસ્તાનમાંથી લઈ આવો બધા. ખર્ચની કોઈ ચિંતા નથી, સંખ્યાની કોઈ ચિંતા નથી, સારામાં સારા લગ્ન કરવા છે. બ્રહ્મ સમાજની પણ ઈચ્છા છે બધા આગેવાનની અને અમારા પરિવારની પણ ઈચ્છા છે એવી કે તાલુકા મથકે થતા હોય લગ્ન ઘણી જગ્યાએ, પણ આ જિલ્લા કક્ષાના એવો લગ્ન મહોત્સવ થાય અને બધાને આનંદ મળે ને સાધુ સંતો આવા જે આપણા ભાગવત કથાકાર આખા વિશ્વભરમાં છે પ્રખ્યાત, એવા લોકોની હાજરીમાં રાજકીય, સામાજિક અને આપણા બધા ભૂદેવોની સંતોની હાજરીમાં લગ્ન થાય એનો એક લાવો અલગ છે. એટલે એના માટે અમે આજે નક્કી કર્યું કે જેટલી દીકરીઓ વધુ થાય એટલી તમે કરજો અને એના માટે સૌએ પણ આજે દિલથી ખરેખર ખાતરી આપી છે. બ્રહ્મ સમાજના આગેવાનો મારી સાથે બેઠા છે, ડાબી બાજુ જમણી બાજુ ત્યાં પણ પાછળ બેઠેલા છે. એટલે આના માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. મીડિયાની પણ ટીમ નિમણૂક કરવા આવી, જેમાં તમને જ નિમણૂક કરી હશે મીડિયાના મેસેજ તરીકે આપવા તરીકે. અને હજી પ્રચાર પ્રસારની પણ સમિતિ નિમવામાં આવશે, ભોજનની વ્યવસ્થાની, સમૂહ લગ્નની બહેનોને પણ જોડવામાં આવશે, બ્રહ્મ સમાજની બહેનોને અલગ અલગ કમિટીઓની ટૂંકમાં તરત હમણાં જ એની કમિટી બનાવશું અને દરેક તાલુકા મથકોએ અને બહાર પણ જવાનું છે તો સમાજના લોકો અને હું પણ જઈશ ત્યાં, મોરબી, રાજકોટ, સાંતલપુર, આડેસર, હળવદ, સિદ્ધપુર જ્યાં જવાનું છે આ તાલુકા મથકે પણ હમણાં જ અમે મિટિંગ કરવાના છે. એના માટે ખૂબ સરસ આજે હું ખરેખર આપ જે લોકો બધા આવ્યા છે બ્રહ્મ સમાજના આગેવાનો અને તાલુકા મથકના પ્રમુખશ્રીઓ અને સૌ આગેવાનો અને સૌ લોકોનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. અહીંયા આવી અને મારો ઉત્સાહ વધાર્યો અને આજથી અમે બધા લાગી ગયા છે કામે કે વધારેમાં વધારે સંખ્યા થાય, એક જ એજન્ડા એવી છે અને સારામાં સારો કાર્યક્રમ થાય એવી મેં ઈચ્છા વ્યક્ત કરી છે અને બ્રહ્મ સમાજે મને આશીર્વાદ આપ્યા છે અને આપશે એવું કંઈ મારી વાણીને વિરામ આપું છું.
બાબુભાઈ હુમ્બલ ઉદ્યોગપતિથી એવી ચર્ચા ચાલી રહી છે કે એ લોકો કંઈ બ્રહ્મ સમાજની દીકરી દીકરાના લગ્ન માટે કોઈ મોટું બીડું ઝીંટ્યું છે, એનો આપ શું સંદેશ આપશો?
સાહેબ, બાબુભાઈ ભીમાભાઈ હુંબલને હું ઘણા ઘણા વર્ષોથી ઓળખું છું. એ કચ્છના ભામાશા તરીકે ઓળખવામાં આવે છે.
એમણે હમણાં ગત રોજ એક મિટિંગનું આયોજન કર્યું હતું, એમાં પણ હું હતો. એમણે બહુ ભગીરથ કાર્ય આરંભ્યું છે કે એકસો ને એકાવનથી માંડીને એમણે તો એવું કીધું છે કે પાંચસો ને એકાવન દીકરીઓ થાય ને તો પણ મારે એમના સમૂહ લગ્ન કરાવવા છે. તો આપણો એક જ હેતુ છે કે આપણે આપણી આજુબાજુમાં રહેતા સમાજના કોઈ બી કે જે આર્થિક રીતે હોય અથવા તો કોઈની જરૂરિયાતવાળા હોય, તો આને એની અંદર એને આપણે લાભ લેવડાવી અને જે યથાશક્તિ આપણે પુણ્યનું ભાથું બાંધી શકીએ. અને બહુ સૌભાગ્યની વાત તો એ છે કે આવા દાતા આ જમાનાની અંદર, અને એમાંય બ્રાહ્મણ દીકરીઓ, એમાં કોઈ પાછું માપ નથી, એકસો એકાવન જ છે એવું નહીં, પાંચસો એકાવન થાય કે એક હજાર થાય તો બી વાંધો નહીં, બહુ મોટી વસ્તુ છે. હું સમાજને પણ એ સંદેશ આપવા માંગુ છું કે આપની આજુબાજુમાં ક્યાંય બી તમને એવી જરૂરિયાતવાળા વ્યક્તિઓ અથવા તો તમને એવું લાગે કોઈ ઉંમર લાયક છે તો આપણે સામેથી એને વાત કરી અને જો એ આની અંદર જોડાય તો એ બહુ મોટી વસ્તુ છે.
સમસ્ત બ્રહ્મ સમાજ માટે એક અગત્યની જાહેરાત. માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલના પરિવાર તરફથી તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ સમસ્ત બ્રહ્મ સમાજની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમ હુંબલ પરિવાર સંપૂર્ણ સેવાભાવથી કરી રહ્યું છે. દીકરીને પરણવાનો સંપૂર્ણ ખર્ચ, કર્યાવર, જમણવાર તથા તમામ વ્યવસ્થાઓ તે ખુદ ઉપાડી રહ્યું છે. તો આ સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ તથા વડીલોને વિનંતી છે કે આ સારા કાર્યમાં જોડાઈએ અને શુભ પ્રસંગને વધુ ઉજ્જવળ બનાવીએ તથા સમાજની તમામ સંસ્થાઓ અને પ્રમુખશ્રીઓને આ આયોજનમાં સહભાગી થવા વિનંતી છે. તો આવો એક સાથે મળીને આ સેવા કાર્યને ઉજ્જવળ બનાવીએ, કારણ કે એક દીકરીનું કલ્યાણ એ આખા સમાજની સેવા.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.